નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો બાર બે બે હજાર ને પચીસ. હવે જોવા જઈએ તો મિત્રો અત્યારે આ શિયાળુ સિઝનનો જે છે છેલ્લો તબક્કો, એન્ડનો સમય ચાલી રહ્યો છે અને ખાસ એક ખેડૂત મિત્રોને એક ખૂબ શું કહેવાય, આમ કહેવાય કે ખરાબ સમાચાર ગણી શકાય એ પ્રકારનું જે છે એ અત્યારે ઝાકળનો જે પ્રશ્ન એ જોવા મળી રહ્યો છે. લગભગ બધા વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રોના મને અલગ અલગ એરિયાથી ફોન આવે છે કે ભાઈ ઝાકળની સમસ્યા જોવા મળી રહી છે. આપણે ગઈકાલે વીડિયો બનાવ્યો છે, પરમ દિવસે પણ બનાવ્યો છે. તો ખાસ કરીને ઝાકળલક્ષી જે આપણે વીડિયો બનાવ્યો છે એમાં ધાણાનો પાક છે અને જીરુના પાકમાં ખાસ કાળજી રાખવાની છે, જેને હવે એન્ડનો સમય આવી ગયો છે. છેલ્લા એક થી બે છંટકાવ બાકી છે, તો ચોક્કસથી એની અંદર કાળજીથી તમે દવાનો ઉપયોગ કરજો. જેને ચરમી માટેની દવા નથી વાપરી તો એને ખાસ મારી ભલામણ છે કે ક્રિસાક્સો મિથાઇલ એટલે કે અર્ગોન જે આવે છે એ વાપરી દેવાનું છે. પિકાક્સો સ્ટ્રોબિન એટલે કે જે ગેલેલિયો આવે છે, અથવા ક્લોરોથાલોનિલ એટલે કે જે જટાયુ નામથી આવે છે. ટૂંકમાં આ ટાઈપના ચરમીના ત્રણ ચાર ટેકનિકલો જે છે ચરમીની અંદર સારા પરિણામ આપતા હોય છે, તો એ દવાનો ઉપયોગ ન કર્યો હોય તો કરી દેવાનો છે. એ દવાનો છંટકાવ તમે કરી દીધો છે તો હવે તમારે પાવડર ફૂગનાશકનો છંટકાવ ચાલુ કરી દેવાનો છે. એમાં દાખલા તરીકે એમ પિસ્તાલીસ તમે વાપરી શકો છો, બરાબર છે, ઇન્ડોફિલનો, અથવા યુપીએલનું સાફ વાપરી શકો છો, મેટાલેક્ઝિલ મેન્કોજેબ વાપરી શકો છો, ખાલી મેટાલેક્ઝિલ આપી શકો છો. સાથે તમારે સ્ટીકર પંપે દસ એમએલ કોઈ પણ સારી કંપનીનું ટૂંકમાં દસ એમએલ છંટકાવમાં પંપે આપી દેવાનું છે, જેથી કરીને ધાણા અથવા જીરુના પાકની ઉપર પાન ઉપર જે છે આવરણ એટલે કે પડ બની જશે, જેના કારણે ઝાકળ જે છે લાંબા સમય સુધી આપણા પાક ઉપર ટકી શકે નહીં. ઝાકળ બેસે પણ થોડાક જ ટાઈમની અંદર જે છે એ પાણી જે નીચે ખરી જતું હોય છે, એટલે પાકને નુકસાની ન થાય. નુકસાની થવાનું કારણ એટલું જ હોય છે કે પાન ઉપર જે છે અથવા જે ફ્લાવરિંગ હોય ફૂલ ઉપર જે છે લાંબા સમય સુધી પાણી ભર્યું રહે, પાણી ટકી રહે, જેના કારણે ચરમીનો એટક, ચરમીનો જે છે એ રોગ આવતો હોય છે. એટલે ખાસ કરીને એ હવા દ્વારા ફેલાતો હોય છે, એટલે આપણા પાકની અંદર ન સમસ્યા સર્જાય એની ખાસ કાળજી રાખવાની છે. જ્યાં એવું નોર્મલ કુંડાળું થયું હોય કે ક્યાંક શરૂઆત થઈ હોય તો એ પાકને ઉપાડી અને એને દૂર કરી દેવો અથવા સળગાવી દેવો. એટલે ખાસ કાળજીથી હવે છેલ્લા દસ પંદર દિવસ આપણે ખેડૂત મિત્રો ધ્યાન રાખીએ તો આપણા આખા વર્ષ દરમિયાન જે આપણે ખર્ચ કર્યો છે, આપણે મહેનત કરી છે, એનું આપણે ભગવાન યોગ્ય જે છે એ રિઝલ્ટ આપે, યોગ્ય એનું ઉત્પાદન આપે, આવી ભગવાનને પ્રાર્થના કરીએ મિત્રો. હવે ખાસ આજે આપણે વાત કરવાની છે કે ઉનાળુ પાકના વાવેતરનો સમય જે છે એ ચાલી રહ્યો છે, નજીક આવી ગયો છે અને વાવેતર ચાલુ થઈ ગયા છે.
તો એની અંદર અત્યારે આપણે વાવેતર કરવાનું છે તો શું વાવેતર કરવું? ખાસ કરીને અત્યારે ડિમાન્ડ ગણી શકાય તો કાળા તલનો પ્રથમ નંબર આવે છે કે કાળા તલની ઇન્કવાયરી જાજી આવે છે, પછી સફેદ આવે છે, મગ છે, અડદ છે, મગફળી છે. આ પ્રકારના ઉનાળુ પાકના વાવેતર આ વર્ષે થશે થશે પણ ઓછા થશે. શું કામ એને કે શિયાળુ સિઝનમાં લેટ એટલે કે કપાસ કાઢીને પાછોતરા વાવેતર વધારે પડતા થયા છે અથવા ડુંગળી કાઢીને પણ વાવેતર થયા છે. તો ઉનાળુ પાકનું વાવેતર કરવા માટેની જગ્યાઓ નથી, ઓછી છે. અને જે લોકોને જગ્યા છે ત્યાં પિયત પાણીની સમસ્યાઓ છે, જેથી કરીને ઉનાળુ વાવેતરમાં કાપ નોંધાશે, આવું એક મારું અનુમાન છે મિત્રો. હવે ખાસ મિત્રો તમને જણાવી દઉં કે ઉનાળુ પાકનું વાવેતર કરવું છે તો પાયા ખાતરમાં આપણે શું આપવું? આપણે વિડીયોમાં માહિતી તો આપી જ છે. હવે પ્રથમ પસંદગી એવી છે કે તમારે આપી દેવાનું ડીએપી એટલે કે ડાયમોનિયમ જે આવે છે આપણે છેતાલીસ ટકા ફોસ્ફરસ વાળું, એની સાથે આપી દેવાનું ફાડા સલ્ફર, જે નેવું ટકા ફાડા સલ્ફર આવે છે, બરાબર છે. ઘણી બધી કંપનીના આવે છે. આપણે જે છે એ રેવા ફર્ટિલાઇઝરનું બેન્ટોનાઇટ સલ્ફર નેવું ટકા, તો આ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. હવે આ નથી કરવું અને બધું પોષણ મળી જાય એવું તમારે કંઈક અલગ કરવું છે તો એના માટે જે છે એ સેતુ રેવા ફર્ટિલાઇઝર કંઈક અવનવી પ્રોડક્ટો આપણા સુધી ખેડૂત સુધી પહોંચાડતી હોય છે અને એના પરિણામો સારા જ મળતા હોય છે. એના આપણે રિઝલ્ટ લઈ પછી જ આપણે ખેડૂત મિત્રો સુધી એની માહિતી પહોંચાડતા હોઈએ છીએ. તો એવી જ એક વસ્તુની આજે તમને માહિતી આપવાનું છું મિત્રો, જેમનું નામ છે મધપુડો, જે પચીસ કિલો બેગની અંદર આવે છે મધપુડો, બરાબર છે. હવે આની અંદર આવે છે શું, આનું કામ શું છે, આનો ઉપયોગ શું છે, તો એના વિશે આજે આપણે થોડીક ચર્ચા કરશું મિત્રો. મધપુડો એટલે જેવું નામ છે એ પ્રકારનો એની અંદર ગુણ છે. શું કામ એને કે મધપુડો એટલે કે એની અંદર અસંખ્ય પ્રકારની જે માખીઓનો સમૂહ હોય એને મધપુડો આપણે કહેતા હોઈએ છીએ, બરાબર છે. તો આની અંદર પણ કંઈક એવું જ છે મિત્રો કે આની અંદર જે છે એ પાકને જરૂરિયાત મુજબનું પોષણ જે વસ્તુ જોઈ છે એ એક પચીસ કિલોની બેગમાં અંદર બધું આવી જાય છે અને એની અંદર અલગ અલગ પાઉચમાં આવે છે. એવું નથી કે બધું મિક્સ જ આવે છે. શું શું વસ્તુ આવે છે, કેટલા કેટલા પ્રમાણમાં આવે છે અને આનો ડોઝ શું છે એના વિશે હું તમને ચોક્કસથી થોડીક ડિટેલમાં ચર્ચા કરીશ અને આનું કામ શું છે, આના ફાયદા શું છે એના વિશે આપણે થોડીક ચર્ચા કરશું મિત્રો. તો આ પચીસ કિલોની બેગ આવે છે, આની અંદર વાત કરીએ તો મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે દસ કિલો, દસ કિલોની બેગ આની અંદર આવે છે. પછી આવે છે ફેરસ સલ્ફેટ છ કિલો, ત્યાર પછી આવે છે ઝીંક સલ્ફેટ આની અંદર આવી જાય છે તેત્રીસ ટકા વાળું જે ઝીંક આપણે આવે છે એ આવી જાય છે ચાર કિલો. ત્યાર પછી magnesium manganese sorry manganese sulphate આવે છે ત્રણ કિલો. પછી કોપર આવી જાય છે, કોપર સલ્ફેટ જે આવે છે પાંચસો ગ્રામ. પછી હ્યુમિક અઠ્ઠાણું ટકા જે આવે છે એ આની અંદર આવે છે એક કિલો. ત્યાર પછી બોરોન આવે છે પાંચસો ગ્રામ. આમ ટોટલ આની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત પ્રકારના કન્ટેનરનો સમૂહ જે છે એક બેગની અંદર પચીસ કિલોની અંદર મધપુડો નામથી જે છે એ ખેડૂત મિત્રો આવી રહ્યું છે. તો આના આનું શું ખાસિયત શું છે અને જે છે આનું પ્રમાણ શું છે?
તો આપણે આને વાપરવાનું કઈ રીતે છે? તો ખાસ તમારે વાપરવું હોય તો આની અંદર તમારે માત્ર મિક્સ કરવાનું વીઘે દસ કિલો સિંગલ સુપર, જે આપણે એ એસએસપી આવે છે, સિંગલ સુપર દાણાદાર જે આવે છે, બરાબર છે? વીઘે દસ કિલો તમારે નાખી દેવાનું છે, સાથે તમારે આ મિક્સ કરી દેવાનું છે. હવે આનો ડોઝ કેટલો છે? આનો ડોઝ આમ જોવા જઈએ તો એક એકરે દસ કિલો છે અને આ પચીસ કિલોની બેગ આવે છે, એટલે એક હેક્ટર એટલે કે સાડા છ વીઘા, છ સાડા છ વીઘાની અંદર પચીસ કિલો તમે વાપરી શકો છો. પણ કાળજી મિત્રો એ રાખવાની છે કે તમે મિક્સ કરશો એ એસએસપી સાથે તો નોર્મલી ઓગળવાનો પ્રશ્ન રહેશે. નોર્મલી કોઈ એવું નથી કે સીધું જામી જ જશે કે ભીનું થઈ જશે કે પલળી જશે, એવું નથી. પણ કાળજીપૂર્વક મિક્સ કરવાનું છે, જેમ જરૂર પડે એ મુજબ મિક્સ કરવાનું છે. દાખલા તરીકે સાડા છ વીઘાનું વાવેતર કરવાનું છે તો સાડા છ વીઘાનું જ ડોઝ કરવાનો. તમારે વીસ વીઘાનું વાવેતર કરી દેવાનું છે તો એકી સાથે મિક્સ કરીને લાંબો સમય સુધી મિક્સ કરેલું રાખવું નહીં. લાંબો સમય સુધી રહેશે તો હવામાં ભેજ મળશે, જેના કારણે સમસ્યા સર્જાશે. કલાક સુધી જે છે એની અંદર કોઈ પ્રશ્ન સર્જાશે નહીં. તો આ મિક્સ કરો અને જે છે એસએસપી સાથે નાખી દો એટલે પરિણામ ખૂબ સારા મળે. કેમ કે છોડને એના જીવન ચક્ર દરમિયાન જે વસ્તુની જમીનમાં જરૂર પડે છે એની અંદર જે તમામ પોષક તત્વો આની અંદર મળી જાય છે, બરાબર છે? તો આની આનાથી ફાયદો શું થાય એના વિશે હું તમને થોડીક ટૂંકમાં ચર્ચા કરી દઈશ. તો કે જમીનનું પીએચ જે છે એ મેન્ટેન રાખશે. શું કામ એને? કે આની અંદર પોષક તત્વો મળી ગયા, છોડને જે વસ્તુ જોઈ છે, તો જમીનનું જે બેલેન્સ રાખવાનું હોય એ બેલેન્સ વ્યવસ્થિત રીતે જળવાઈ જશે, એટલે છોડનો વૃદ્ધિ વિકાસ સારો થશે, એનો ગ્રોથ સારો થશે, એનું ફ્લાવરિંગ સારું લાગશે અને જે છે એ દાણા બંધાવવાનું બંધારણ જે છે એ ખૂબ સારું થાય, એટલે વજન ક્વોલિટી છેક સુધી સારી જોવા મળે. બીજું ફાયદો, છોડને પૂરતું પોષણ મળશે. કેમ કે આની અંદર કન્ટેનો આપણે મેં તમને જણાવ્યા કે સાત પ્રકારના કન્ટેનો આવે છે, એટલે પોષણ તો આની અંદર ચોક્કસથી મળી રહેવાનું છે. જમીનને પોચી બનાવે. ત્રીજો મુદ્દો, જમીનને પોચી બનાવે. કેમ કે મેગ્નેશિયમ આવી ગયું છે, ફેરસ આવી ગયું છે, ઝીંક આવી ગયું છે, મેંગેનીઝ અને કોપર અને હ્યુમિક અને બોરોન, આ પ્રકારનું સાત જે કન્ટેનરનો સમુદાય જે આવી ગયો છે, એટલે જમીન પોચી અને ફળદ્રુપ બને છે. જમીનની અંદર ફૂગજન્ય જીવાતોની ફૂગ અને જીવાતોની સંખ્યામાં ઘટાડો થશે. શું કામ એને? કેમ કે પૌષ્ટિક આહાર આવી ગયો છે, છોડને ખોરાક મળી ગયો છે, એટલે નોર્મલી જેવી તેવી જીવાતો જે છે એ છોડને નુકસાન કરી શકે નહીં કે છોડને કોઈ અસર ન થાય. શું કામ એને? એના કરતા એને જે જરૂરી જે છે એ પોષણ છોડને મળી ગયું છે, તો નોર્મલી ફૂગથી કે નોર્મલી જીવાતથી છોડને કોઈ પણ પ્રકારની અસર થશે નહીં. સેન્દ્રિય કાર્બનમાં વધારો કરશે. અત્યારે જમીનમાં પીએચ મેન્ટેન નથી, લેવલ પીએચ નું મેન્ટેન નથી, જમીનમાં કાર્બન ઘટે છે, તો કાર્બન પણ વધારવાનું કામ કરશે. એટલે ખાસ મિત્રોને વિનંતી છે કે આપણે લાંબો કોઈ અખતરો નથી કરવાનો. એક હેક્ટર ઉનાળુ પાકમાં તમે એક હેક્ટર સાડા છ વીઘા કે સાત વીઘા સુધીમાં તમે ઉપયોગ કરજો એટલે તમને ખ્યાલ આવશે. અને અડધામાં ઉપયોગ નથી કરવાનો કે જેમાં તમે રનિંગ વાવો છો ડીએપી ને ફાડા સલ્ફર વાવી દેવાનું છે.
તો તમને ખબર પડશે કે પાકની સ્થિતિ ઉગાવાથી લઈને પાક સુધી જે છે છેક સુધી એનો જે તફાવત પડવો જોઈએ, જો એ તફાવત પડે તો આ વાપરવું યોગ્ય છે, નહીતર આપણે રાબેતા મુજબ જે કરીએ છીએ એ કરવાનું જ છે મિત્રો. તો ચોક્કસથી મિત્રોને ભલામણ છે કે એક તો આપણે આપણી જમીનનો જે છે લેબ કરવાનો છે ઉનાળે, એટલે જેથી કરીને આપણે ખાસ ખબર પડશે કે આપણે કયા પોષક તત્વોની ઉણપ છે, તો એ મુજબ તો આપણે કરવાનું જ છે. પણ અત્યારે જે આપણા વિસ્તારોની જે જમીનમાં અત્યારે સમસ્યા છે એ મુજબની આ કીટની અંદર તમામ પ્રકારનો સમાવેશ થઈ જાય છે. એટલે આ વસ્તુ તો રનિંગ ઘટવામાં જ છે, કેમ કે ઝીંક ઘટે છે, પેરસ ઘટે છે, મેગ્નેશિયમ ઘટે છે, મેંગેનીઝ ઘટે છે, કોપર જે છે, બોરોન, આ વસ્તુ રનિંગ છે. આ છોડને એના જીવન ચક્ર દરમિયાન જરૂર પડે જ છે દર વર્ષે. પછી તમે દર વર્ષે એનો ઉમેરો તો કરવાનો જ છે, પણ વધારાનું કંઈક પોષણ ઘટતું હોય તો એના માટે આપણે લેબ કરાવી અને ચોક્કસથી આપણે એમાં પુરવાર કરશું તો ઉત્પાદન વધશે. આપણો ધ્યેય, આપણો મુદ્દો શું છે? ખેડૂતોને કઈ રીતે ઉત્પાદન વધે. તો એના માટે પોષક તત્વોની ઉણપના કારણે ઉત્પાદન ઘટતું હોય તો એ આપણે પૂરું પાડી દઈએ તો ઉત્પાદનમાં વધારો ચોક્કસથી નોંધાશે મિત્રો. તો આ રીતે આ પ્રોડક્ટ જે છે એ મધપૂડો નામથી સેતુની જે આવે છે, તો તમે ચોક્કસ એનો ઉપયોગ કરજો. કેમ કે હું લગભગ ગયા ને ત્રીજું વર્ષ છે મારે આનો આપણે ઉપયોગ કરાવેલો છે, ડેમો લીધેલા છે, મારા પાકમાં મારા ખેતરમાં ઉપયોગ કરેલો છે, રિઝલ્ટ ખૂબ સારા છે, એટલે આપણે ભલામણ કરીએ છીએ. હવે ત્રીજી વસ્તુ, બીજી વાત તમને કરી દઉં, બીજી એક પ્રોડક્ટની વાત કરી દઉં કે સેતુનું આવે છે પ્રોફાયર. આની અંદર ટેકનિકલ શું આવે છે તો એના વિશે હું તમને ચોક્કસથી વાત કરી દઉં. આની અંદર કેલ્શિયમ આવી જાય છે, મેગ્નેશિયમ આવી જાય છે અને નાઇટ્રોજન આવે છે ભાઈ મિત્રો. તો આનું કામ શું છે? તો આ અત્યારે તલીનો પાક વાવ્યો છે, મગનો પાક વાવ્યો છે, મગફળીનો પાક વાવ્યો છે, તો એની અંદર તમારે પંપે પચાસ એમએલ થી આનો તમે ઉપયોગ કરી શકો છો અથવા પિયતમાં પણ આપી શકો છો. નાઇટ્રોજન આવી ગયું છે, મેગ્નેશિયમ આવી ગયું છે અને કેલ્શિયમ પિયતમાં પણ જે છે અઢી વીઘે એક લીટરનો ડોઝ છે. છોડનો વૃદ્ધિ વિકાસ જે છે એનાથી ખૂબ સારો થશે, પોષક તત્વો ના શોષણમાં વધારો કરશે અને ફળની ગુણવત્તામાં સુધારો થશે. શું કામ એને કે મેગ્નેશિયમ આવી ગયું, કેલ્શિયમ આવી ગયું. કેલ્શિયમની ઉણપના કારણે છોડનો જે છે એ માલનું બંધારણ થતું હોય તો એની ક્વોલિટી, એની સાઈઝ, એની ગુણવત્તા એકદમ પરફેક્ટ સારી કરવાનું કામ કેલ્શિયમ કરતું હોય છે. તો કેલ્શિયમ યુક્ત જે છે એ પોષક વાપરવાથી રિઝલ્ટ તમને ચોક્કસથી સારા મળે છે. આના આપણે અલગથી તમને ડેમો કરી અને ચોક્કસથી સિઝન દરમિયાન બતાવશું, કેમ કે આ પ્રોડક્ટ નવી છે, મારા માટે નવી છે, એટલે હું તમને પરફેક્ટથી એવું નથી કહેતો કે આનું પરિણામ આવું જ છે. એટલે હું તમને આના ચોક્કસથી વ્યવસ્થિત રીતે ડેમો કરી અને એનો ઉપયોગ કરાવી ખેડૂત મિત્રોને અને સંતોષકારક રિઝલ્ટ મળશે તો આપણે એની ભલામણ વ્યવસ્થિત રીતે ચોક્કસથી કરશું. પણ પ્રોડક્ટ સારી છે, કન્ટેન્ટ સારા છે, ટેકનિકલો સારા છે, કંપની સારી છે, પરિણામ તો એના સારા જ રહેવાના છે. તો ચોક્કસથી આપણે એને પિયતમાં પણ આપશું અને ઉપરથી છંટકાવમાં પણ આપશું. પણ અત્યારે તમને જે માહિતી મારે આપવાની હતી મિત્રો, કે આ મધપૂડોની, ફાડા સલ્ફરની તો આ રીતે અને જે છે એ હવે શિયાળુ સિઝનનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, તો એમાં આપણે શું ઉપયોગ કરવો એના વિશે આજે આપ માહિતી આપવાની હતી. તો બસ મને રજા આપશો. વિશેષ કઈ માહિતીની જરૂર હોય તો તમે ચોક્કસથી ફોન કરીને મને પૂછી પૂછી શકો છો. આપણા ડિસ્ક્રિપ્શનની અંદર મોબાઈલ નંબર આપણે આપીએ છીએ, વિડીયોમાં પણ બધી માહિતી આપી દઈએ છીએ, છતાં ન સમજાય તો ફોન દ્વારા માહિતી મેળવી શકો. આપણી ચેનલમાં વિડીયોના માધ્યમથી ખેડૂતોને ફાયદો થાય આવા હેતુથી જે આપણે વિડીયો બનાવીએ છીએ, તો આપણી ચેનલને સપોર્ટ કરજો મિત્રો, બીજા ગ્રુપમાં શેર કરજો, કેમ કે બીજા જેવું કામ મારું નથી. હું ખાલી માલ વેચવા વાળો નથી. ખેડૂતોને સાચી સલાહ આપી ઉત્પાદનમાં કઈ રીતે વધારો થાય છે, નજીકના સેન્ટરમાંથી લઈ લેવાનું છે, સારી વસ્તુ ઉપયોગ કરવાનો છે, યોગ્ય સમયે વસ્તુ વાપરવાની છે. આ મુદ્દાથી હું ચાલુ છું ને ભવિષ્યમાં મારો મુદ્દો આ જ હશે. તમે આજના વિડીયો જોઈ લેજો ને પાંચ વર્ષ પછી કદાચ તમે વિડીયો જોશો તો એમાં બીજો કોઈ બદલાવ આવશે નહીં. કોઈ લોભામણી જાહેરાતોમાં આપણે રસ નથી કે કોઈ પૈસાથી આપણે એમ કે મારી જાહેરાત કરી દો તો એને આપણે અહીંયા આવકાર દેતા નથી. મને સારું લાગે, ખેડૂતોના રિઝલ્ટ મળશે, આવા મુદ્દા ઉપર કાયમી આપણે ચાલશું, આની હું તમને ગેરંટી આપું છું મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.